દુઃખની વાત છે. ચૈતરભાઈ જ્યારથી ચૂંટાઈને આવ્યા છે ત્યારથી હંમેશા આપણા પ્રજાની વચ્ચે રહ્યા છે. એમણે કોઈ પણ જાતનો મતભેદ કર્યો નથી. એ દરેક સમાજના પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે. આજે જ્યારે જ્યારે અને જ્યાં જ્યાં આપણા ચૈતરભાઈની જરૂર પડી છે તો એમણે પોતાના પરિવારની ચિંતા કર્યા વગર રાત દિવસ હંમેશા આપણા પ્રજાના પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે. આજે તમે આટલી બધી ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છો અને આપણા ચૈતરભાઈ અને ચૈતરભાઈની ફેમિલીનું જે મનોબળ વધારી રહ્યા છો એ બદલ તમને દિલથી આ જાહેર મંચ પરથી અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આજે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રશ્ન હોય, આજે ત્યાં ગાડી જે દુકાનો હતી એ દુકાનોમાં જે દુકાનો તોડી નાખવામાં આવી, જેમના ઘરો તોડી નાખવામાં આવ્યા અને ત્યાં ગાડી જે મહિલાઓને આ પોલીસ પ્રશાસન દ્વારા એમને રોડ પર ઘસડી ઘસડી અને ખેંચીને લઈ જવામાં આવ્યા, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે આજે સોશિયલ મીડિયા પર જે મોટી મોટી વાતો કરે છે કે ચંપાબેન પર આમ કરી નાખ્યું, પેલા સંજયભાઈ વસાવા પર કાચનો ગ્લાસ માર્યો, ત્યારે અમે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અને આ પોલીસ પ્રશાસનને અમે પૂછવા માંગીએ છીએ કે ભાઈ, ત્યારે તમે ક્યાં હતા? આજે તુરખેડા જેવી ઘટના બને છે, એક મહિલાને, જે મહિલા પીડિત છે એ મહિલાને આજે ઝોલીમાં ઉઠાવી ઉઠાવી અને એમને 2-2 3-3 કિલોમીટર લઈ જવામાં આવે છે, ત્યાં એમના બાળકો મરી જાય છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ક્યાં હતા? આજે જ્યારે જીએમડીસી આપણી બાજુમાં છે, આ GMDCમાં આજે આપણી હજારો એકર જમીન, આજે આ હજારો એકર જમીન આપણી બાજુમાં છીનવાઈ રહી હતી, તે વખતે ચૈતરભાઈ વસાવા ખડે પગે ત્યાં 11 થી 6 વાગ્યા સુધી ઊભા હતા. એક પણ ભારતીય જનતા પાર્ટીનો એ ધારાસભ્ય હોય, એ સાંસદ સભ્ય હોય કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતનો ચૂંટાયેલો પ્રતિનિધિ એમના પડખે ઊભો નતો. ત્યારે આ ભારતીય જનતા પાર્ટી આજે સોશિયલ મીડિયા પર અને એમના જે આકાઓ ત્યાં ગાડી બેઠા છે એ ખોટી ખોટી વાતો કરે છે, ચૈતરભાઈ પર ખોટી ખોટી એફઆઈઆરો કરે છે. અમે આ નેતાઓને પૂછવા માંગીએ છીએ કે જ્યારે જ્યારે સમાજના અને દરેક સમાજના જે નાના મોટા પ્રશ્નો હોય છે ત્યારે તમે કેમ નથી ઊભા રહેતા?